જય શ્રી કૃષ્ણ. આજે ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્યના પ્રેમનો પાવન પર્વ છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન સૌથી શ્રેષ્ઠ છે. મનુષ્યના પ્રથમ ગુરુ માતા પિતા, પછી શિક્ષક, આચાર્ય અને ધર્મનો માર્ગ બતાવનાર ધાર્મિક ગુરુ, જેઓ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. પ્રાચીન સમયથી ગુરુ શિષ્યની પરંપરા ચાલી આવી છે. શાસ્ત્રોમાં ગુરુ શબ્દનો અર્થ ગુ એટલે અંધકાર અને રુ એટલે તેને દૂર કરનાર. ગુરુ શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવે છે. એક શિલ્પી પથ્થરમાંથી ટાંકણે ટાંકણે શિલ્પને નિપજાવે તેમ ગુરુ શિષ્યના ચારિત્ર્યનું ઘડતર કરે છે. ગુરુ પ્રેરણા સ્ત્રોત છે, જે શિષ્યને હંમેશા પ્રેરણા આપે છે. જે રીતે બગીચાની જાળવણી માટે માળીની જરૂર પડે છે, તે રીતે શિષ્યના જીવનની ખીલવણી માટે ગુરુનું માર્ગદર્શન અતિ જરૂરી છે. ગુરુ શિષ્યના રાહબર બનીને મંજિલ સુધી પહોંચાડે છે. આપણી સંસ્કૃતિમાં ગુરુને બ્રહ્મા સ્વરૂપ ગણાવ્યા છે. ગુરુનો મહિમા ગોવિંદ કરતાં વધારે છે. ગુરુ આપણા પથદર્શક છે. ગુરુની કૃપા માત્રથી શિષ્યનું મંગળ થાય છે. આ છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે.